નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનારા 2 દિવસમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતના શહેરોમાં વરસાદની શક્યતા છે. આ શક્યતાના પગલે હવામાન વિભાગે દક્ષિણ અને મધ્ય ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 42થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે, જેના પગલે માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે બીજી તરફ આગાહી કરતા જણાવ્યું છે કે 28થી 31 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ઉત્તર ગુજરાતમાં 2થી 4 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે, જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી 5થી 10 સપ્ટેમ્બરની વચ્ચે પણ હળવાથી ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, નવરાત્રીની વાત કરીએ તો નવરાત્રીમાં મેઘરાજા રમઝટ બોલાવશે. અંબાલાલ પટેલે ખેલૈયાઓને ચિંતા વધારવાવાળી આગાહી કરી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે, તેમજ 18થી 30 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ પડશે, જેના પગલે નવરાત્રીમાં વરસાદ વરસશે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડશે. તો 23 સપ્ટેમ્બર બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 30 સપ્ટેમ્બર પછી ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.